તો વાગી ગયા છે સવારના 9:30 અને મારાથી તો નિકુંજ જાગતા નથી, એટલે આ વૃંદા છે ને, મારું નાનું નાનું બચ્ચું, એ મામાને જગાડે છે. વૃંદા, જગાડ તો મામાને. નિકુંજ જાગો એમ કે. જગાડ જગાડ મામાને જગાડ. જો જાગી ગયા, એ જાગી ગયા. હવે ભાગી જાગી ગયા ને તે જાગી ગયા મામા.
Good morning.
એકડે એક.
તો સવાર સવારમાં અત્યારે છોકરાઓને ભણાવે છે મેડમ. તો welcome back to my blog channel.
લાઈક અહીં હાથ.
તો જો કે મેડમે સવારમાં જાગીને બ્લોગ ચાલુ કરી દીધો હતો, ભાઈ સૂતા હતા શાંતિથી.
એક.
અને જો કે અત્યારે હું ફ્રેશ થઈ ગયો છું, નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ ઓફિસે જવા માટે. અને સવારના 10, 10:30 જેવું થઈ ગયું છે. જો કે બહાર વરસાદ વધારે છે એટલે બહાર નીકળવામાં થોડીક તકલીફ થશે, કેમ કે મારી પાસે રેનકોટ નથી, નીતુ પાસે છે એટલે એ રેનકોટ પહેરશે.
હાલો વૃંદાનો.
બરાબર.
હાલે, આમાં લેખ 1 2 1.
તો આ છે અમારા બેનની ભાણકી વૃંદા અને આ છે અમારા બેનનો ભાણિયો એટલે કૃષ્ણમ.
હઈ નિકુંજ, આ પડશે, આ પડશે.
આ નાગનું બચ્ચું છે, આ તો હજી કંઈક શાંત છે.
1 2. આ મારે સિંહણ છે, સિંહણ.
હાથી ક્યાં છે? હાથી, હાથી ક્યાં છે?
3.
હા, ક્યાં છે હાથી? ક્યાં છે?
જો વૃંદાને આવડી ગયા 1 2 3 4 5, 5 સુધી આવડી ગયો. બોલતો 1 3 5 6 8 10.
2, 4, 5, 6, 7, 9, 10.
તો 10 સુધી મેં વૃંદાને આંકડા આવડી ગયા છે. ચાલો તો ફટાફટ હવે થોડો થોડો વરસાદ આવે છે, નીતુ ઊભી થા અને પહોંચીએ ઓફિસે.
હા, ચાલો.
બરાબર. ગઈકાલે સુરતમાં બહુ વધારે વરસાદ પડ્યો હતો અને અમે લોકો ગયા હતા સિદ્ધનાથ મંદિરે, એટલે આજે ઉઠવામાં બી લેટ થઈ ગયું છે, કેમ કે રાત્રે હું આવીને જો કે સૂઈ જ ગયો હતો અને બ્લોગ એન્ડ નહોતો થયો. અને આગળનો બ્લોગ તમે જોયો હશે. ઓકે, તો પહેલાં હું બ્રેકફાસ્ટ કરી લઉં, બ્રેકફાસ્ટ કરીને પછી અમે લોકો નીકળીએ. ચાલો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે જો કે ઓફિસે જઈને હું બ્લોગ શૂટ કરીશ અને પાછા સાંજે ઘરે આવશું ત્યારે પાછો શૂટ કરીશ. આ તો એની ઓફિસે જતી રહે છે, રસ્તામાં પોસિબલ હશે તો ક્લિપ લેશું, કેમ કે વરસાદ ચાલુ છે. નીતુના મોબાઈલમાં લેશું ક્લિપ, કેમ કે એનો મોબાઈલ વોટરપ્રૂફ છે. બરાબર.
તો નીતુની ઓફિસે પહોંચી ગયા, મેડમને ઉતારી દઈએ. એક મિનિટ, મારો મોબાઈલ લહરી જાય છે. આવજો મેડમ, અમે અમારી ઓફિસે જઈએ છીએ. રેનકોટમાં મસ્ત લાગો છો ડાગલા.
લે.
Madam good morning.
Good morning.
શું કરો છો?
ચાર્જિંગમાં ફોન રાખું છું.
આખો દી તમે એ કરો ચાર્જિંગમાં.
નથી આમ.
ગણપત દાદાને પગે લાગી લ્યો શરૂઆતમાં. અહીંયા આપણા આદિયોગી બેઠા છે. હેલો હેલો DW ઓફિસે આવીને પહેલાં મેડમને આપણે શું કામ આપીએ છીએ મેડમ?
ચા વાળાને ફોન કરવાનો.
હા, તો ચાલો ચાવાળાને ફોન કરો. એ પહેલાં આપણે જરાક એક દુબઈ માટેની
વ્હાઇટ કોલર જોબનો બ્લોગ.
હા પ્રનાઉન્સ કરવાનું છે. ચાલો શૂટ કરી દો, આવી જાઓ. હેલો ગાઈસ, તો બ્લોગની સાથે એક તમને દુબઈ વિશે થોડીક ઇન્ક્વાયરી આપવાની છે કે દુબઈમાં ઓપન વર્ક પરમિટ આવી છે અને જેટલા લોકો દુબઈને એવું વિચારે છે કે દુબઈમાં 2 નંબરની જોબ થાય છે, 3 નંબરની જોબ થાય છે, ત્યાં લીગલી જોબ નથી મળતી, તો આ વાત ખોટી છે. DWE visa coaching તમારા માટે લઈને આવી છે વ્હાઇટ કોલર જોબ. જેટલા લોકોને દુબઈ જઈને સારી એવી અર્નિંગ કરવી છે, બરાબર. હા, એક વાત ફેક્ટ છે કે સ્ટાર્ટિંગમાં સેલરી તમારી ઓછી હોય છે, પણ ધીમે ધીમે તમારી સેલરી વધી જાય છે, બરાબર છે. તો ડિસ્પ્લે પર નંબર આપી દીધો છે, વધારે ઇન્ફોર્મેશન લ્યો. તમે 10 પાસ છો કે ફેલ છો એ કોઈ આમાં ઇમ્પોર્ટન્ટ નથી, બરાબર. ખાલી તમારી પાસે પાસપોર્ટ હોવો જરૂરી છે. તો ફટાફટ આવો, યોગી ચોક બ્રાન્ચની વિઝિટ કરો અને વધારે માહિતી લો. હવે આપણે બ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ. તો આ હતું અમારું દુબઈની થોડી ઘણી ઇન્ફોર્મેશન. જો કે આજે મેં માથામાં ચોટી ચોટી લીધી છે, કેમ કે વાળ થોડાક લાંબા થઈ ગયા છે. જો કે કપાવવાના નથી, ઘરેથી બહુ બધાની પ્રેશર આવે છે કે તમે હેર કટિંગ કરી નાખો. તમે નહીં તું, જો કે મારા પપ્પા તો ચોખ્ખું કહે ભાઈ વાળ કાપીને આવે તું, બરાબર. તો વાળ આપણે કાપવાના નથી, પણ સવાર સવારમાં પેલા ઓફિસ આવ્યો છે, થોડા ઘણા કામ છે બધા પતાવીએ. તો અત્યારમાં કેનિલભાઈ આવી ગયા છે. કેનિલભાઈ હાય.
હાય.
કામમાં છે. હિમાંશુભાઈ ધીરામ ગણે છે. હિમાંશુભાઈને ઓળખો આપણા ડી ગ્રાનો hot and fresh Italian cafe authentics, you know bro.
જે દુબઈમાં ખુલવા જઈ રહ્યું છે ટૂંક સમયમાં.
હા, ટૂંક સમયમાં દુબઈમાં બી ખુલશે અને એના જ ધીરામ ગણે છે. બહાર વરસાદ ચાલુ છે, કાચ ઉપર પાણી આવી ગયું છે એટલે બરોબર નહીં દેખાય, પણ મસ્ત મસ્ત છે વાતાવરણ.
ધીરામમાં લોન આપશો?
હે
ધીરામમાં કોઈ લોન આપે તો જરાક કોન્ટેક્ટ કરાવજો.
હા, ડિસ્પ્લે પર મેં નંબર આપેલો જ હતો, DW visa coaching, એમાં DM કરી દેજો.
બીજું કે જો કે મેં તો ચોટી લીધી છે એટલે હું હારો નહીં લાગતો, બરાબર? પણ કેનિલ ને હિમાંશુભાઈ પાછા દુબઈ જાય છે એ વાત મળી છે. દુબઈ જાવ છો?
જવું જ પડશે યાર,
કેમ કે
ઘરના હપ્તા આવે છે અને થતું નથી. 27,000નો હપ્તો છે,
લોનના હપ્તા નથી ભરાતા.
લોનના હપ્તા નથી ભરાતા. એટલે વિચાર છે કે દુબઈમાં એકાદ પીઝા શોપ ખોલીએ આપણે, ત્યાંથી કંઈ ભેગું થાય તો. તો દુબઈથી ફોન આવ્યો શેખનો, હમણાં પછી તમને મળું પાછો.
કોણ આવ્યો? બોલો. અત્યારે જો કે ઓફિસની બહાર નીકળ્યા છીએ અને વરસાદ અત્યારે ફૂલ આવે છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. હાલો ટેરેસ ઉપર હિમાંશુભાઈ. અમારો લાસ્ટ ફ્લોર છે એટલે અમારે બહુ કઈ ટેન્શન લેવાની જરૂર નથી. જો આ છે ટેરેસ. ઓહો હો હો, ટેરેસ ઉપર અને જુઓ તમે વ્યૂ, આ વ્યૂ છે. કાલનો વરસાદ ચાલુ છે અને મારી છત્રી પવનની ઉડી ન જાય, બરાબર? જોકે આજે વરસાદમાં પલળવાની કોઈ જ ઈચ્છા નથી, કેમ કે કાલે બહુ નાહી લીધું અને પછી બીમાર પડીએ ખોટા, એના કરતાં શાંતિ રાખવી બહુ સારી વસ્તુ છે. આ છે આપણું યોગી ચોક. અમારી સાથે હિમાંશુભાઈ પણ છે, એ સાઈડમાં ઊભા રહી ગયા છે. આ બિલ્ડિંગ વાળાને બહુ મજા આવતી હશે, બહુ ઊભા છે, ફોનમાં વાત કરે છે. આપણું શોપિંગ. ચાલો હવે ઓફિસ ભેગા થઈ અને કામ કરીએ. તો આ છે દુબઈની નોટ, બરાબર? 5 દિરામ છે, 10 દિરામ છે, ડાયરેક્ટ 50 દિરામ છે, આ 100 દિરામ છે, આ 200 છે અને આ 1000 છે. એકદમ પ્લાસ્ટિકની નોટ છે. અહીંયા એમના પ્રિન્સનો ફોટો છે, દુબઈના પ્રિન્સ. જો કે દુબઈમાં હજી રાજાશાહી જ ચાલે છે, બરાબર છે. હવે ફોર એક્ઝામ્પલ આ 1000 રૂપિયા છે તો ઇન્ટુ 24 એટલે કે 24,000 રૂપિયા થયા આપણા ઇન્ડિયાના. હવે આ 100 છે એટલે 2400, 200 છે એટલે 4800, 50 છે એટલે 50ના કેટલા, સોરી મિસ્ટેક થાય છે આપણી, હા 4800, સોરી 200 ના 4800, આના 2400, 50 ઇન્ટુ 24, 24 રેટ ચાલે છે, બરાબર.
પરેશભાઈ.
અમુક નોટ પ્લાસ્ટિકની છે, જો આ પ્લાસ્ટિકની નોટ છે, એકદમ વરસાદમાં પલાળો ને તોય ન વાંધો આવે એવી. અને જો કે આ કાગળ છે, આ જૂની નોટ છે. વરસાદ ચાલુ છે, ઓફિસથી આપણે ડાયરેક્ટ નીકળી ગયા છીએ અને અત્યારે આપણે આવ્યા છીએ નીતુને લેવા. શાંતિ રાખ ને, શાંતિ, ઊભી રે.
ખોલ. કહું છું ઘડીક ખેમ તો ખમાતું નથી, પણ તો ઓગળી થોડીક જવાની હતી, પણ
પણ પલ્લી નો જાઉં, ઓગળી જ ગઈ ને. આમ જો મારો ફોન પલ્લી ગયો.
થોડીક તો વાર લાગે ને લોક ખોલવામાં.
એટલી બધી વાર હોય?
પણ કંઈક સિસ્ટમ હોય ગાડીની.
પહેલી વાર મેં જોયું 5 મિનિટ તો લોક ખોલતા જાય.
5 મિનિટ નો ખમી શકો તમે
નો પલ્લી ગઈ.
તો પલ્લીને જ જવાનું હતું.
તો મારી પાસે તો રેનકોટ છે.
હા, તો હિમાંશુભાઈને કે thank you, એને ગાડી આપી.
Thank you હિમાંશુભાઈ, અમારી હેલ્પ કરવા માટે આવા કપરા સમયમાં.
હા, તો મેડમ અત્યારે ભાઈ બ્લોગ જોવા બેઠા છે. બીજું કઈ કામ ધંધો નહીં મેડમ?
અરે 200 લોકોએ જોઈ લીધું ને પછી હું જોઉં છું.
ઠીક, ઓકે. તો અત્યારે અમે લોકો જઈએ છીએ સીમાડા સરથાણા જગત નાકા બાજુ. નીતુની દવા લેવાની છે એટલે ક્લિનિક પર જઈએ છીએ. વરસાદ હતો એટલે ગાડી લઈને જવું પડ્યું, બાકી તો ટુ વ્હીલમાં પલ્લી જાત. જોકે પહેલાં મેં નીતુને કીધું તું રેનકોટ લઈને જ આવજે. તું રેનકોટ લઈને આવી? ક્યાં છે?
અહીંયા પાછળ મને તો એમ જ હતું કે ટુ વ્હીલ જ છે.
પણ રેનકોટ પહેર લેવાય ને તારે.
હવે ફોર વ્હીલ છે ને રેનકોટ પહેરું.
હા, તો પહેરીને બેહાય ને. પણ હમણાં નીચે ઉતરીને જવાનું જ છે ક્લિનિકે દવા લેવા, તો ત્યાં
લે ઈ તો આમ ઉપર છે એટલે લિફ્ટમાં જતા રહીશું.
ગાડીએથી ક્લિનિક સુધી જવા માટે તું નહીં પલ્લી જાય?
એટલું તો હાલે, પલ્લી જાય એ તો.
તો હમણાં 5 મિનિટ નો તો લોક ખુલતો, ત્યાં ઊભી રહેતી નથી, ત્યાં તારે ઓગળી જવાતું હતું. 5 મિનિટ ઊભું રહેવું પડ્યું, ત્યાં ભી પડતી હતી.
હા
ગાડીનું હેન્ડલ કાઢી નાખે, મને તેમ જ છું તું.
હિમાંશુભાઈ બીજી વાર ફોર વ્હીલ નો આપે.
કઈ હું નીતુની દવા લેવાઈ ગઈ છે. વરસાદ ચાલુ છે ફૂલ. મેડમ દાદરાની હેઠે હેઠે હાલે છો.
હું ઓગળી નો જાઉં ને એટલે, હું ઓગળી નો જાઉં ને એટલે.
હે, પણ નહીં ઓગળી જા. હાલ ને, આપણે ગાડી સામે પુલની નીચે પડી.
ઓ તો કેટલું પલળવાનું ઓલી બીજાની જેમ. મમ્મા ટાઢું
સાંગલા વેળા બંધ કરીને હાલ હાલ ફટાફટ. તો સામે ગયા હતા દવા લેવા. અરે બેસ ને ગાડીમાં, ગાડીમાં બેસ જા.
બોલો તો ખરા.
હવે હવે ખેંચ ને દરવાજો, ઊભી રે, ખેંચતી નહીં. હા, હવે ખોલ. ખુલી ગયો ને?
હું ચલાવી લઉં,
શાંતિથી ખોલો ને દરવાજો તો ખુલી જ જાય ને.
હું ચલાવી લઉં.
એટલે પાછા હોસ્પિટલથી આવ્યા ન્યા ન્યા પાછું જવાનું એમ તું વાંકાઈ લેતો.
મારું ડ્રાઇવિંગ તમે જોયું નથી, મને આવડે છે, પણ હું તમને એક દિવસ સરપ્રાઈઝ આપવાની છું.
કે રીતે ગાડી હાકી?
મારા પપ્પાને ઘરે હકાવતી, પૂછજો મારા પપ્પાને.
ઓકે, ગાડીમાં કેટલા એક્સિલેટર આવે?
એ બધું અત્યારની હું સરપ્રાઈઝ આપીશ ને ત્યારે કહીશ.
એક્સિલેટર કેટલા આવે એમ હું તને કહું.
બધું ત્યારે આન્સર મળશે, અત્યારે નહીં. અત્યારે આન્સર આપું ને તો તમને એમ થાય કે નહીં આને આવડે છે.
તું ખાલી એમ કે ને બે બે આવે કે ત્રણ આવે?
એવું બધું નહીં કહું અત્યારે,
બે માંથી એક તો સિલેક્ટ કરે એટલે ખબર પડે.
ત્યારે જ કહીશ.
ભૂત, એક્સિલેટર એક જ આવે, એક.
<laughs> તો મેં ક્યાં કીધું બે, હું એક જ કહેવાની હતી.
ઓકે, આમાં કેટલા પ્રકારની બ્રેક આવે?
<laughs> એવું બધું અત્યારે પૂછવામાં, હું સરપ્રાઈઝ આપું ને ત્યારે.
જાવા દે ને, જાવા દે ને, ફેકુડી હાવ. એટલે ખાધું નથી બપોરે? હવે તારું એકનું ટિફિન લઈને ગઈ હતી, મારું ટિફિન એ નહોતું લઈને ગઈ.
કાલે બનશે તમારું ટિફિન, ઓકે? હવે કાલેથી ડેઈલી બનશે, હું જોઉં છું કેવા લઈ જાઉં છું.
હાલે, મારું બેગ પકડ. હાલે, હાલો તો હવે નીકળીએ. જવું છે ને ઘરે?
ઘરે જ ને હવે કઈ તો થોડા બહાર લઈ.
હાલો, ડાયરેક્ટ ઘરે. અમે લોકો જતા હતા ઘરે અને વચ્ચે આપણું ડી ગ્રાનો આવી ગયું છે. તો હિમાંશુભાઈને મારે મળવાનું હતું, તો વિચાર્યું કે આપણે ગાર્લિક બ્રેડ ખાતા જઈએ. સો આ છે આપણું રેસ્ટોરન્ટ ડી ગ્રાનો, હોટ એન્ડ ફ્રેશ પિઝેરિયા છે. સોમવારે અને ગુરુવારે બાય વન ગેટ વન ફ્રીની ઓફર રાખેલી છે. યોગી ચોકમાં આવેલું છે. આ સાઈડ છે કિરણ ચોક અને આ રસ્તો જાય છે યોગી ચોક ચાર રસ્તા. એની વચ્ચોવચ્ચ છે the Galleria shopper, બરાબર? ત્યાં જ આવેલું છે ડી ગ્રાનો. તો જેટલા લોકો યોગી ચોકમાં રહે છે એમને આ વીડિયો શેર કરી દેજો. અને પ્યોર ઘઉંના લોટમાંથી બનાવવામાં આવે છે, ઓકે? મેંદાનો યુઝ કરવામાં નથી આવતો. સો મસ્ટ વિઝિટ ડી ગ્રાનો હોટ એન્ડ ફ્રેશ. ચાલો તો આપણે ગાર્લિક બ્રેડનો ઓર્ડર આપ્યો છે, જોઈએ કે કેટલી વાર છે. ડી ગ્રાનો નાના નાના ભૂલકાઓ પણ આવે છે પીઝા ખાવા, બરાબર? એક છોકરો બહાર આટા મારે છે. તો નીતુ ખાતી નથી બહારનું, પણ મેં જરાક વિચાર્યું કે હું ગાર્લિક બ્રેડ ખાતો જાઉં. શું કેવું તારું?
એ તો દરરોજ ખાય, દરરોજ અહીંયા આવે ને સાંજે એટલે દરરોજ ખાઈને આવે ગાર્લિક બ્રેડ.
શું ઘરનું રેસ્ટોરન્ટ છે યાર, ગમે ત્યારે ખાઈએ કે ઘઉંના લોટનું જ છે ને, ક્યાં નડવાનું છે?
તો મેં ખાધું, નડવાનું તો નથી, એટલે તો હું તમને ખાવા દઉં છું, કઈ કેવું કહું છું.
હે ભાઈ, મેંદો ક્યાં છે આમાં? ચાલો તો તમે લોકો બી આવી શકો છો ડી ગ્રાનો, બરાબર? બહુ બધી વેરાયટીઝ છે આપણી પાસે. આગળ પાછળ આખા આખા પેજ ભરાઈ ગયેલા છે મેનુના. સો આ બારકોડ છે અને આપણે એકવાર શાંતિથી ડી ગ્રાનોનો વ્લોગ બનાવશું, હે ને?
બનાવવાનું જ છે.
તો વાતું વાતુમાં આપણું ગાર્લિક બ્રેડ આવી ગયું છે અને બંટી મારા માટે થમ્સઅપ લઈને આવ્યો છે. Thank you Bunty. તો આજે જે ગાર્લિક બ્રેડ છે એ પણ ઘઉંના જ છે, બરાબર? અને સાથે આ ગાર્લિક આપે છે અને આ તીખી ચટણી છે. બાકી સોસ બોસ બધું તમને આ ચમચી બમચી મળી જશે. તું ખાવાની છો? નીતુ બહારનું નથી ખાતી, બટ આ તો ઘરની રેસ્ટોરન્ટ છે, એનું તો ખા.
તોય ન ખવાય અત્યારે.
ન ખવાય? ઓકે, તો હું ખાઈ લઉં, ઝપટ બોલાવી લઉં ને. ચાલો ગાઈસ, તો ગાઈસ આપણે ખાઈને પછી મળીએ, હે ને ગાઈસ? ચાલો ફટાફટ ખાઈ લો, બહુ મરઘા તોડ ભૂખ લાગી છે. ટ્રાન્સફર કરું છું પૈસા.
હું નહીં ખાઉં.
મેડમને ખાવું છે પણ એમ કે છે તમે વીડિયો બનાવો છો એટલે હું નહીં ખાઉં.
હું નહીં ખાઉં, હું આમથી નહીં ખાઉં હવે.
જરા હળ ખોટું બોલે છે. આજે અમારા હર્ષિલભાઈ ડીગ્રાનો હેન્ડલ કરે છે અમારા હર્ષિલભાઈ.
Thank you, thank you very much.
છોકરી હોય તો ગોતવાની છે.
નહીં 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 નહીં, ઈચ્છા નથી ભાભી. બોલો, કેવો લાગ્યો ટેસ્ટ?
એમાં ક્યાં ક્યાં ઘટે? જો કે બે પીસ જ મેં ખાધા, એક પીસ નીતુ ખાઈ ગઈ.
હજી એક મગાવી છે.
નિકુંજ ખોટું બોલે છે, બધું એણે ખાધું છે, મેં તો ટેસ્ટ પણ નથી કર્યો.
મારી પાસે સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ છે, એ જો ક્લિપ મને હર્ષિલ આપશે ને તો હું નાખી દઈશ. નહીં, મારા મોબાઈલમાં કેમેરા ચાલુ છે, હું ડાઉનલોડ કરી લઈશ.
તો હું આજે ઝડપાઈ ગઈ છું.
એટલે વાંધો નથી, ઘઉંનું છે, ઘઉંના લોટનું છે, એટલે કોઈ ઉપાધિ જેવું છે નહીં.
અને મેં ખાલી એક જ ટેસ્ટ કર્યું છે, because ઘણા ટાઈમથી કંઈ ખાધું નહોતું.
સાચું બોલી ગઈ, સાચું બોલી ગઈ, બાકી હું ડાઉનલોડ કરવાનો નહોતો ક્લિપ. ચાલો, આ ડીપ વધ્યા છે, છેલ્લું એક પીસ છે આપણું, ખાઈ લઈએ. બંધ. તો ડીગ્રનોથી ડાયરેક્ટ ઘરે આવી ગયા છીએ અને અમારા ભાણીબેન એટલે કે વૃંદા અને કૃષ્ણમ, જો આ એક આ મોટો ખેપાની છે, નીચે બેસ તો, નીચે બેસી જાઓ બસ. શું નામ છે તારું? શું નામ છે? શું નામ છે ભાઈનું? શું શું નામ છે? કૃષ્ણમ. તારું? વૃંદા. તારા પપ્પાનું નામ શું? મયુરભાઈ. ઓકે. મારું નામ? મારું નામ શું છે? નિકુંજ. નિકુંજ મામા. શું? તો આ છે અમારા ભાણીબેન અને આ છે અમારા ભાણિયાભાઈ કૃષ્ણમભાઈ. કૃષ્ણમ, હાથી કોને જોવો? હાથી, હાથી. શું હાથી? જો કે આ ભાઈને બહુ હાથી વાલો છે, જ્યારે હોય ત્યારે હાથી હાથી જ કરતો હોય છે. હા, નીતુ ઘર. એ મારો ફોન, મારો ફોન, એવું કરાય? જો આ વળ વાંગડું. નીચે બેસ, નીચે બેસ, નીચે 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 વહી આવો, નીચે વહી આવો, બેસી જાઓ, નીચે બેસી જાઓ બસ. ટાટા કહેજો બધાને. કેતો વૃંદા, સબસ્ક્રાઇબ કરો કેતો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. તો આ જે ફ્રેમ છે અમારા એક ફ્રેન્ડે અમને આપી હતી અને નીતુ કામ કરીને આવી ગઈ છે બંનેને રમાડવા. આ બહુ ખેપાની છે જો આ, કે આ
અને આ બહુ શેતાની છે.
બહુ શેતાની છે વૃંદા.
મારું નામ શું છે? મારું નામ નિકુંજ તો મામાનું નામ છે. મારું નામ નીતુ. બોલ નીતુ.
જો આ બોલો મામા. કોણ?
વૃંદાનું નોઝ ક્યાં છે? વૃંદા, ફોન જોવાય? ફોન જોઈ તો શું થાય?
આછું બળી જાય એમ.
વૃંદાના હેર ક્યાં છે? પછી વૃંદાના હેન્ડ ક્યાં છે?
હા,
વૃંદાનું લિપ્સ ક્યાં છે? નેલ પોલિશ ક્યાં કરાય? નો કરાય? લિપસ્ટિક કરાય? નો કરાય ને, કેમિકલ હોય એમાં.
પણ એક વળ ઉતર, વળ વાંગડું કેતો નીચે ઉતર કેતો. ચલો આપણે વ્લોગને એન્ડ કરીએ. વૃંદા બોલો, આ વ્લોગને લાઈક કરો, લાઈક કરો, બોલ,
આમ કરો, જો આમ કરો, લાઈક કરો, આમ કર, લાઈક કરો, શેર કરો.
કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. શું કરો? સબસ્ક્રાઇબ કરો. ચાલો હાલો, ચો વૃંદાએ કહી દીધું છે એટલે બધા લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે, ચલો મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમે અને તમારા ફેમિલીનું ધ્યાન રાખજો. અને અહીંયા અમારું વળ વાંગડું તો ઊભું જ છે.
Bye bye, see you કર દે, સી you બધાને, સી you કર દે, સી you કર દે.
ચલો બાય.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।